Umargam railway station પર બનેલા નવા ફ્લાયઓવર નજીક કલ્પતરુ સોસાયટી પાસે સર્વિસ રોડ પર પાણીનો નિકાલ નહીં થતાં પ્રથમ વરસાદી ઝાપટાથી સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. સર્વિસ રોડ પરના બાંધકામો નહીં હટાવવા કારણે હવે પાણીનો ભરાવો એક મોટી સમસ્યા બની છે તેવા આક્ષેપો શહેરીજનો દ્વારા કરવામાં આવ્યા હતા. તેમજ વરસાદમાં પાણી ભરાઈ જતા તે પાણીના નિકાલની બાબત ચર્ચામાં રહી છે.
એ હજી તો આ પહેલો વરસાદ થયેલો છે અને થોડો આમ તો વરસાદ કહેવાય જો કે તો, અને પહેલા વરસાદમાં જ જો આવી હાલત થતી હોય અહીંયાની, અને પાણી દુકાન સુધી અત્યારે તો આવી ગયેલા છે કે ભાઈ એમ કહો ને કે નહીં જેવા વરસાદમાં દુકાન સુધી પાણી આવી ગયેલા છે, તો રોડ અને સર્વિસ રોડ કે પછી ગટરનું કોઈ જાતનું કામ કરવામાં આવેલ નથી. અને લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી અને દહાડ ગ્રામ સરપંચ અને રમણભાઈ પાટકર બધાને લેખિતમાં કલ્પતરુ સોસાયટી વતી લેખિતમાં અરજી કરેલ છે, તો બી નથી ગટરનું કામ થયેલું કે નથી રોડનું કામ થયેલું, અને કોઈ જાતનું કાંઈ કોઈ વસ્તુ અત્યારે ઘોર બેદરકારી છે.
કલ્પતરુના આગળ પાણીની આ સમસ્યા થઈ ગઈ છે. હજુ તો પહેલો વરસાદ પંદર વીસ મિનિટ વરસાદ પડેલો છે, આને અંદર એટલું બધું પાણી ભરાઈ ગયું છે અને દુકાનના અંદર પાણી આવી ગયું છે. પાણી નિકાલ માટે કોઈ સોલ્યુશન કાઢ્યું નહીં હજી, નહીં પંચાયત તરફથી કાઢેલું, નહીં પીડબ્લ્યુ પીડબ્લ્યુ તરફથી. આ સમસ્યા રહેશે તો ચોમાસામાં દુકાનવાળાની કલ્પતરુની સોસાયટી શું પોઝિશન થશે આ આપણે વિચારી લો. આ આના ઉપર જે ઢાંકણ બનાવેલા છે આ પર નામ માત્રના બનાવેલા છે. ઉપર જે સલિયા એટલે આ બોક્સ ભરેલું છે આ પણ એકદમ વ્યવસ્થિત કંઈ કરેલું કામ છે નહીં. આ ને પાણી જવા માટે ને કાલે ઉપર આના ઉપરથી ગાડી નીકળશે તો પણ ગાડી સીધી ખાડામાં જ પડવાની છે.